તાજેતરમાં રાજ્યના તેના સંખ્યાબંધ આઈપીએસ ઓફિસરોની બદલી કરવામાં આવી જેમાં વડોદરા શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક ઉચ્ચ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે વડોદરા જિલ્લામાં તત્કાલીન એસપી રોહન આનંદની બદલી કરીને તેમની જગ્યાએ સુશીલ અગ્રવાલને મૂકવામાં આવ્યા છે આજે સુશીલ અગ્રવાલે વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક તરીકેનો ચાર્જ સંભાળ્યો છે ચાર્જ સંભળતા જ તેમને ગુનેગારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની સાથે પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરી કરવાની વાત કહી છે ટૂંક સમયમાં તેઓ અધિકારીઓ જોડે મહત્વની બેઠક યોજવા જઈ રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તાજેતરમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપ્યો હતો અને આ બદલીમાં વડોદરા શહેર અને જિલ્લામાં કાર્યરત પોલીસના ઉચ્ચ અધિકારીઓને અન્યત્રે મૂકવામાં આવ્યા હતા તે પૈકી જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે સુશીલ અગ્રવાલની નિયુક્તિ કરવામાં આવી છે આજે તેમણે પોતાનો ચાર્જ સંભાળ્યું છે આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પુલિસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે મને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોની મન ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરું ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે અને પ્રજાના કોઈપણ પ્રશ્નો હોય કોઈપણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે તે પોતાની તકલીફ લઈને આવી શકે છે અમે પૂરેપૂરું પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરાકરણ કરી શકીએ